Maliya Hatina તાલુકા પંચાયતના કાર્યકારી પ્રમુખ તરીકે રણજીતસિંહ યાદવની નિમણૂક. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળીયા હાટીના. માળીયા હાટીના તાલુકા પંચાયત પ્રમુખ તરીકે 2 દિવસ પહેલાં નૈનાબેન આશીષભાઈ લાડાણી, જે તાલુકા પંચાયતના પ્રમુખ હતા, તેમને હોદ્દા પરથી અવિશ્વાસની દરખાસ્ત લઈને દૂર કરેલા. જે પ્રમુખ તરીકેની જગ્યા ખાલી હતી તેને સત્તાવાર રીતે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવને આજે સત્તાવાર રીતે તાલુકા પંચાયત પ્રમુખ તરીકેનો ચાર્જ આપેલ હતો. જે સંદર્ભે માળીયા હાટીના તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકરો, સરપંચશ્રીઓ આજે બહોળી સંખ્યામાં તાલુકા પંચાયત ખાતે ઉપસ્થિત રહી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવને મીઠું મોઢું કરાવી અને શુભેચ્છા પાઠવી અને તાલુકા પંચાયત પ્રમુખ તરીકેનું સ્થાન સોંપેલું છે. જેથી આ માળિયા તાલુકાના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ હતો અને તમામ કાર્યકર્તાઓ કાયમી રીતે તાલુકા પંચાયત ખાતે જે પણ તાલુકાના જનતાના કામો હોય એની સેવા કરવા માટે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવ અઠવાડિયામાં 2 દિવસ તાલુકા પંચાયત ખાતે ઉપસ્થિત રહી અને લોકોના કામ માટે તત્પર રહીને હાજરી આપશે.